એટલે તે એનું ખંડન કરવું, સુવાડી મૂકે, ખવાડી મૂકે, સેવા ન કરવા દે તેને વેરી માનીને કામ લેવું. કામ લેવું, નવરો ના મૂકવો, કામ તો લેવાનું છે. બધું ખાઈ જાય છે આપણું, એટલે કામ તો લેવું જ પડે, પણ વેરી માનીને, દુશ્મન માનીને કામ લેવું તો વાંધો ના આવે. નહીં તો અનાદિથી એની ભાઈબંધી છે. ટાઢ તડકો ભૂખ તરસ સહન કરે તે એકાંતિક થયો. કરજે તો કરીએ છે, ન છૂટકે કરવું પડે તો કરીએ છે, પણ સહન જાણીને આપણે ટાઢ તડકો સહન કરે, ભૂખ તરસ સહન કરે તે એકાંતિક થયો. એટલે સેજે સેજે આપણે ટાઢ તડકો સહન કરવું, ફરિયાદ ન કરવી, આમ છે તેમ છે ફલાણે, સહન કરવું તે એકાંતિકની સંજ્ઞા પામે. તાલમેલ કરે તો ન થવાય, તાલમેલ કરે જેમ સમયમાં આપણે અહીં આવ્યા છીએ, તાલમેલ કરે તો એકાંતિક ના કહેવાય. હોય ચલાવી લે એને એકાંતિકની સંજ્ઞા પામે. મન અસુર છે, ચાંડાળ છે, તેને વશ ન થવું. મુક્તાન સ્વામી ભગતજી મહારાજ સવારના પહોરમાં આ મનને ગારો છે, મન સાથે ફાવે નહીં, બને નહીં, એવી રીતે વર્તે. મન અસુર છે, ચાંડાળ છે. ખરેખર આપણને ખબર પડતી નથી, પણ એના કરતા ભૂંડા છે. મન અસુર છે.
એના પંજાબ આવે એટલે તમને તમારું જીવન બરબાદ કરે. મન શું છે? ચાંડાળ છે, તેને વશ ન થવું. આપણે અનાદિકાળથી વશ જ છીએ. વશ એટલે એને ગમે આપણે કરીએ એ વશ જ કહેવાય. જે મનને ગમે એ આપણે કરીએ તો વશ જ કહેવાય. એટલે ચાંડાળ અસુર, તેને વશ ન થવું. મનનું કયું ન કરીએ તો બધું આવે. આપણે ભેગો જ છે મન, પણ આપણે ખબર પડતી નથી અને આપણે એના વશવર્તી છે. બધા ભલ ભલા હોય એકાંતિક જેવી સ્થિતિ, પણ એને હોરી પાડે. મન એને કયું ના કરે. મન શું છે? ચાંડાળ છે, તેને વશ ન થવું. મનનું કયું ન કરીએ તો બધું આવે. જો મનનું જુદા પડીએ તો બધું આવે. એટલે ધર્મ, જ્ઞાન, એકાંતિકપણું, સુરત ભાવ બધું આવે. પણ મનનું કયું ન કરે તો. અહીં સર્પ છે એમ જાણ્યું, પછી ત્યાં પથારી થાય. અહીંયા સાપ છે તે પથારી થાય, ભાગે આમ નામ સાંભળીને ભાગે, પથારી તો ક્યાંથી થાય? અહીં સર્પ છે એમ જાણ્યું, પછી ત્યાં પથારી થાય. વળી એમ થાય કે ભલે કરડી જાય, એ તો ભલે સાપ કરડી જાય ભલે, એને નામ સાંભળીને ભાગે.
વળી એમ થાય કે ભલે કરડી જાય, મન સાપ જેવું છે, મન સાપ જેવું છે. જેને ભગવાનનો ભક્ત થવો હોય એને આ ધ્યાનમાં રાખો, મન સાપ જેવું છે. અને એને એકાંતિક થવું હોય, ટૂંકમાં આપણે બધા જે કરવા આવ્યા છીએ એ થાય તો બરાબર, ના થાય તો આ મન સાપ જેવું છે, એ કોઈ તમારું કામ થવા જ ના દે. પ્રીતિવાળો હોય તેને ગમે તેટલો કાળસો ભીડો આવે તો ઝાંખો ના પડે. જે ભગવાનમાં પ્રીતિ હોય, ભગવાન બાજુ દોડે, ભગવાનનું ગમતું કરે, એ બધું હોય તેને કાળસો ભેળો હોય તો એ ઝાંખો ના પડે. આપણે આમ તો કરીએ છીએ, ચૂ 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 કરીને બધું કરીએ છીએ, પણ પ્રેમથી પ્રીતિ હોય તો કરીએ તો એકાંતિક પણ હોય. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સમાદરા ભલિયાપરા સાંખેજને પાવન કરતા સ્વામીશ્રી તારીખ 29 ડિસેમ્બરની સાંજે અમદાવાદ પધાર્યા ત્યારે જમણા પગની પિંડીમાં થતા સખત કળતર વચ્ચે તેઓ છેલ્લા 15 દિવસમાં 38 ગામનું વિચરણ પૂરું કરી ચૂકેલા. અમદાવાદ આવતા જ ડોક્ટરે તેઓને તપાસ્યા. આ તપાસણીના અંતે સ્વામીશ્રીને રોજ 3 કિમી ચાલવાની સલાહ અપાઈ. સાથે સાથે ઇન્જેક્શનનો 4 દિવસનો કોર્સ પણ તબીબે લખી આપ્યો. તે અનુસાર તારીખ 30 ડિસેમ્બરની સવારે સત્સંગી યુવક ડોક્ટર હર્ષદે સ્વામીશ્રીને ઇન્જેક્શન આપ્યું ત્યારે રમૂજ કરતા તેઓ બોલ્યા, અલ્યા હર્ષદ, ગુરુને પણ ગોદા મારવાના? વળી ગમતનો ગોળ વધુ પીરસતા કહ્યું, બરાબર છે, શિષ્ય સીધો ન ચાલે તો ગુરુ શિષ્યને ગોદો મારે અને ગુરુ સીધા ન ચાલે તો શિષ્ય ગુરુને ગોદા મારે. માંદગીમાં પણ મોજભર્યો માહોલ એ સ્વામીશ્રીની વિશેષતા. તેઓ રોગાદિક પીડાથી કદી ચિંતાતુર થતા નહીં. તેથી જ તો દવા અને દુખાવાને સાથે લઈ સ્વામીશ્રી આજથી ઉત્તર ગુજરાતના ગામડા ખૂંદવા નીકળી પડ્યા. આ વિચરણમાં તેઓ લપણ કામણ, વડસર અને સાંતેજને પાવન કરતા બપોરે 1:30 વાગ્યે રકનપુર પધાર્યા ત્યારે ભોજનનો સમય થઈ ચૂકેલો. છતાં ભોજનને વાર હતી, કારણ કે આ ભર બપોરે હજી નગરયાત્રા અને સભાના કાર્યક્રમો આટોપવાના હતા. તે બંનેમાં નિરાતે લાભ આપનારા સ્વામીશ્રીએ સભામાં આશીર્વાદ આપતા કહ્યું, સ્વામિનારાયણ ભગવાનની દ્વિશતાબ્દી આવે છે.
તે મહારાજની વાત બીજાને કરવી તે મોટી સેવા. તે જ જન જન સેવા છે, કારણ કે આ વાત સમજે તે જન્મ મરણથી રહિત થાય. જનસેવાનો નવો આયામ ખોલી તેઓએ બપોરે 3 વાગ્યે ઠાકોરજી જમાડ્યા. ત્યારબાદ સાંજે અહીંથી વિદાય લેતા પહેલા સ્વામીશ્રી જ્યાં બેસીને સંત વલ્લભ સ્વામી કથા વાર્તાનો આનંદ લેતા ત્યાં પધાર્યા. અહીં ભાવપૂર્વક દર્શન કરતા તેઓ બોલ્યા, સંત સ્વામી જેવા પુરુષ પ્રથમ અહીં આવ્યા અને આપણને મળ્યા. આભારની આ લાગણી સાથે ખાતરજને લાભ આપી કલોલ પધારેલા સ્વામીશ્રીએ અત્રે ટાઉન હોલમાં કથા કિલોલ કરાવ્યો. તારીખ 31 ડિસેમ્બરની સવારે કલોલમાં 15 પધરામણીઓ કરી સ્વામીશ્રી આરસોડિયા, ધમાસણ, મોખાસણ, નારદીપુરને લાભ આપતા બપોરે 2:30 વાગ્યે પલિયડ પધાર્યા. આ ગામ પણ સ્વામીશ્રીના સાનિધ્યનો પ્રથમવાર જ લાભ આપતું હોવાથી ભક્તોએ ભવ્ય શોભાયાત્રા યોજેલી. તે પૂર્વે ગામની ભાગોળે ધર્મસભા અને ચૂંટણી સભાનો સંગમ થઈ રહ્યો. લોકસભા માટે આ વિસ્તારમાંથી અપક્ષ ઉમેદવારી નોંધાવનારા એક ઉમેદવારને સ્વામીશ્રીના આગમનનો બેઠો લાભ મળી ગયો. તે કબૂલ કરતા તેઓ બોલ્યા પણ ખરા, આજે સ્વામીજી આવ્યા છે ને તેને લઈને જ આટલા બધા લોકો આવ્યા છે, બાકી મારી સભામાં આટલા હોય નહીં. આ સભામાં આશીર્વાદ આપી સ્વામીશ્રી બપોરે 3 વાગ્યાના સુમારે નગર યાત્રામાં બિરાજ્યા. તેની પૂર્ણાહુતિ બાદ 4 વાગ્યે તેઓને ભોજનનો મેળ પડ્યો. તે સ્વીકારી પલિયડના નિર્માણાધીન મંદિરની જગ્યાને દ્રષ્ટિ પ્રસાદીભૂત કરતા સ્વામીશ્રી સાંજે 7:15 વાગ્યે વેડા પહોંચ્યા. અત્રે મંદિરના પટાંગણમાં યોજાયેલી જાહેર સભામાં આયોજકોએ યુવાન ઘનશ્યામ પટેલને પ્રાસંગિક પ્રવચન સોંપેલું, પરંતુ તેના વક્તવ્યમાં સ્વામી બાપા સ્વામી બાપા એમ વારંવાર આવ્યું. તેથી પ્રવચન બાદ એ યુવક આશીષ લેવા સ્વામીશ્રી પાસે ગયો ત્યારે તેઓ બોલ્યા, બાપા બાપા શું કરતો હતો, પ્રવચન કરતા આવડે છે? સ્વામીશ્રીની સ્થિતિ તુલ્ય નિંદાત્મ સ્તુતિ તહી થી પણ અધિક હતી. તેઓ પોતાની સ્તુતિ સાંભળી સંકોચાતા અને પોતાની નિંદા સુણી પોરસાતા.